તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે એકવીસ પાંચ બે હજાર પચીસને વાર છે બુધવાર. બુધવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર નવમાં પિલર નંબર એકથી અઠ્યાવીસ તરફ હાલ કરેલ છે, જોઈ શકો છો. આવકમાં થોડો એવો ઘટાડો છે, કારણ કે આવતીકાલ ગઈકાલે વરસાદ હતો એટલા માટે વરસાદી વાતાવરણ હોય તો આવક માપે થઈ છે. એક છાપરું ભરાણું છે અને હાલ અત્યારે છાપરા નંબર દસમાં આવક ચાલુ છે. અને હરાજીનું કામકાજની વાત કરું તો હરાજી પૂરી થઈ ગઈ છે અને આજે તોલનું કામકાજ છે એ બધું ચાલુ છે, જોઈ લ્યો. તોલનું કામકાજ પણ પૂરું થવા આવ્યું છે, જોઈ શકો છો તમે. અને બજારની વાત કરું તો બજારે આજે ચારસો રૂપિયાથી લઈને પંદરસો ને પચાસ રૂપિયાના ભાવ બોલાણા છે હરાજીમાં આજે લસણમાં, જોઈ શકો છો તમે. સુપર લાડવો મારો, સુપર લાડવો પંદરસો ને પંચાવન રૂપિયા, પંદરસો પંચાવન સુપર લાડવો. જોઈ લો, આ સુપર દેશી માલો, કાંઈ ઘટે નહીં એવું સુપર ક્વોલિટી જોઈ લો, દેશી મીડિયમ ક્વોલિટી હો, માલ સારો છે, જોઈ લો.
પલટાવાનું ભાવ તો પલટાવાનું.
આ દેશી હો, દેશી મીડિયમ ક્વોલિટી છે, જોઈ લો, પડદાવાળો માલ હો, સુપર ક્વોલિટી, કાંઈ ના ઘટે એવો માલ. देखिए अभी देसी माल है, हाल में तोल हो रहा है, देखिए तोल हो रहा है यहाँ पे, देख सकते हो आप। अभी ये तोलना बाकी है। सुपर क्वालिटी माल है, लड्डू टाइप माल है, देसी है, पर्दे वाला माल है। और ये कट्टे देखो खड़े है। તો ચલીએ, તો આજ તમને જેમ કે જણાવ્યો આજનો બજાર ભાવ કે ચારસો રૂપિયાથી લઈને પંદરસો પચાસના ભાવ આજે લસણમાં બોલાયા છે. મીડિયમ લસણ વેચાણા છે બધા છસો રૂપિયાથી લઈને નવસો પચાસ રૂપિયા લગી મીડિયમ ક્વોલિટીનો માલ વેચાણો છે. અને લાડવાની વાત કરું તો લાડવાના ભાવ નીકળ્યા છે એક હજાર પચાસથી લઈને પંદરસો પચાસ લગીના લાડવા અથવા મોટા માલ વેચાણા છે આજે. અને મુંડાની વાત કરીએ, કડી મુંડા, તો અઢીસો રૂપિયાથી લઈને સાડા ત્રણસો ચારસો રૂપિયા લગીના વેચાય છે. અને સારા મુંડામાં તમને કહું તો ચારસો રૂપિયાથી લઈને સાડા છસો સાતસો રૂપિયા લગીના ભાવ આજે પડ્યા છે લસણમાં. હાલ તોલનું કામકાજ જોઈ લઈએ, હવે પૂરું થઈ ગયું છે, કોક કોક તોલ ચાલુ થયા છે, બાકી કામ તો પૂરા થઈ ગયા છે હવે. તો ચાલો હવે વિડીયો પણ આપણે અહીંયા જઈને કરીએ. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલે ફરી પાછા આપણે મળીશું. તો વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો.